સોશિયલ મીડિયાનો યુગ છે ને, કાંઈ પણ જરીકે બોલાય જાય ને, માફી માંગો માફી માંગો. એટલે ભાઈ આ અમે ઘેરે માફી માંગી, બહાર માફી માંગી, કેટલેક માફી માંગવાની હવે, કેટલેક માંગવાની? અહીંથી બોલીએ એટલે અમે ગુનેગાર, નકર હું ગામમાં કાંઈ જાતું જ નથી. ટીવીની સિરિયલો ત્રણસો રૂપિયાના તમને કહો, એ પૈસા દઈને કે પિક્ચર જોઈને તમે આવો છો, ફિલ્મ જોઈને ત્રણસો ત્રણસો રૂપિયા દઈને, અને કાંઈ પણ જો હરામ બરોબર સારો સંસ્કાર લઈને આવતો હોય અને આ સમાજની અંદર નવા સંસ્કારો તમે પ્રસરવાનું ચાલુ કરો. હવે બધા જ યુનો રાખે જ છે, બધા બધા અલગ અલગ રીતે બધે ખાવા પીવા જાય જ છે, યુનો આમ કરી કરીને નવો પ્રથા નાખી દીધી છે. આવી જ રીતે નાખી. હું અહીંથી કાંઈ બોલું તો હવે પીઝા બર્ગર નહીં ખાવા, નહીં ભાઈ પીઝા બર્ગર નહીં ખાવાના, આપણા બાપ દાદા ક્યાં ખાતા હતા? હે, આવું ખાધું હતું? નકર હમણાં એક ભાઈ છે રે, ભાવેશ દાદા, એક ભાઈ બિચારો મોબાઈલ ચાર્જિંગમાં મૂકી, ટીવી પાસે ચાર્જિંગમાં મોબાઈલ મૂકેલો, સમજ્યા, અને નાવાઈ ગયો. એને ઘરવાળીએ કીધું કે જલ્દી ફટાફટ બહાર આવી ગયો, નકર ભાખરી ઠરી થાય, જો ગરમા ગરમ તમને બનાવી દઉં છું ભાખરી. આવી આવું છું એમ કરીને ગયો નાવા. હવે એ અડધો નીંદરમાં હતો, ખબર ન રહે કે ફોન મારો એરોપ્લેન મોડમાં નથી, મારો ફોન સાયલેન્ટમાં નથી, રિંગમાં ફોન. અને અત્યારે જ કેવું છે ભાવેશ દાદા, જેનો ફોન રિંગમાં હોય ને એટલો માણસ અંદરથી શાંત હોય, જેનો ફોન વાઇબ્રેટમાં બહુ ઝીણું એવું છે, બારીકીથી વાળી વાતો લાવેલો માણસ છું. આપણે કોઈનું ઉચકીને નાખી દેવું એવું નથી. ઘરની કંપનીનો માલ, પ્યોર આયુર્વેદિક. અને આયુર્વેદિક વસ્તુ એવી છે, અસર ભલે મોડી કરે પણ સાઈડ ઇફેક્ટ તો ન જ આવે. ઘડીક કઠે કડવું લાગે, ઓલું લાગે, પણ સાઈડ ઇફેક્ટ નો. એટલે આવડા બિચારો નાવા ગયો, બ્રશ કરતો હતો સમજ્યા, અને એને સરસ મજાનું નાતું, ત્યાં રિંગ આવી. રિંગ આવી ને તો બાઈ બિચારીને એમ કે લે ને તમારા ભાઈનું આજ મોડું થઈ ગયું છે ને, કદાચ ઓફિસે ફોન હોય, સમજ્યા, આ તો રોજ વહેલા વ્યા દે ને ભાવેશ દાદા, આજ પણ મોડું થઈ ગયું, સમજ્યા. એ બિચારી ભાખરી કરતી કરતી મોબાઈલ લેવા ગઈ, જોયું ને ત્યાં રિંગ વાગે, આજે આમ ઉપાડવા જાય ને ત્યાં કપાઈ ગયો. અને ઓલો નાઈન બારો આવ્યો ને, બૈરીના હાથમાં ફોન જોઈ ગયો ને આમ નાઈને આવ્યો ને પરસ્યો ઓળે, એમને ભીંજાઈ ગયો. હે તમને પૂછું છું. હા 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 હું હું મને હા હું આ ભીમભાઈ ભાડેર એમ કેમ કહે છે કે દીકુ તે જમી લીધું? આ બહુ બારીકી વાળી વાત છે. ગવઠિયાને કદાચ મનમાં નહીં થાય કે આ દીકરો હું વાત કરે છે. બહુ ઝીણી વાત છે. જિંદગી જીવવા દીધી છે દોસ્તાર, મોજથી જીવો ને યાર. હે મને દુઃખ એક જ વાતનું છે કે એકવીસમી સદીમાં આપણે બધા જીવવી છીએ. આજ સુધીમાં એટલા મહાપુરુષો ભારતની સંસ્કૃતિને, સનાતન ધર્મને બચાવવા માટે પોતાના બલિદાનો આપી દીધા. આપણે આ છેલ્લી પેઢી કદાચ એવી હઈશું કે આપણા બાપદાદાના સંસ્કારોને રોળી નાખશું. એક પણ સારી વાત જો કદાચ કરીને તો ભાઈ ઓની મોટે સાંભળી હતી. પણ દુનિયાનું સૌથી બેસ્ટમાં બેસ્ટ જો કોઈ મોટિવેશન આપતું હોય ને તો આપણો બાપ ને આપણી માં. કોઈને સાંભળવાની જરૂર નથી. થોડુંક બાપનું સાંભળો ને થોડુંક માનું સાંભળો. આ દુનિયાની અંદર બે પ્રકારના માણસો હોય ભાવેશ દાદા. એક કે હળો ઓલો આવે તો આનંદ થાય હો, મજા આવે, એની કમી છે. અને બીજો એક એવો માણસ હોય, હવે ઊભો થાય તો સારું કઈ વારો આવે, સમજ્યા? આવા બે પ્રકારના માણસો હોય. તમારે કઈ પ્રકારનું જીવવું છે એ તમારી ઉપર છે. હનુમાનજી મહારાજ જ્યારે રામની મુદ્રિકા લઈ માં જાનકીની શોધખોળ કરવા માટે એ લંકામાં ગયા અને આમથી રાવણ આવ્યો. મને તમને કથાની બધાને ખબર છે, પણ મારે જે વાત લાવવી છે, વાત બહુ કઈ નવી નથી, બહુ કઈ જૂની નથી. આમથી રાવણ આવે, માં જાનકી ત્યાં ઝાડની નીચે બેઠેલા ને રાવણે ખાલી એટલું કીધું કે તું મારી થઈ જા. અને આમ કરીને ત્યાં સીતાજીએ માં જાનકી આમ તણખલું આડું રાખ્યું ને એમ કીધું તારી ટોટલ સંપત્તિ તારી. જો હું કંઈક આમાં નવા શબ્દો બોલું ને તો એકચ્યુઅલી તમે એવું ન માનતા કે આને આ ઇંગ્લિશમાં કેમ બોલ્યા. એટલે બહુ ધ્યાન રાખવું પડે. ગાવું હોય તો તમે બીજી કડીમાં જ બીજી કડીમાં વ્યા જાઓ, બોલવામાં બહુ ધ્યાન રાખવું પડે. તમને આજ હું hitesh antala અહીંથી કંઈ ઇંગ્લિશમાં થોડુંક રામાયણનું બોલશે ને તો થોડુંક કોકને કટશે. તો રામને ભગવાન કૃષ્ણને બધાને કાર્ટૂનમાં લાવી દીધા, ત્યાં કોઈને વાંધો નથી. બહુ ઝીણી બાબત છે. તમારા ભગવાન બધા કાર્ટૂનમાં આટા મારે એ તમને મજા આવશે. અહીંથી હું કાંઈ પણ બોલું એટલે તકલીફ થાય. એટલે માં જાનકીએ તમને કહું આવી રીતે આમ તણખલું આડું રાખ્યું ને એટલે એટલું જ કીધું કે તારી ટોટલ સંપત્તિ મારે કોઈ કામની નથી, બરોબર આ તણખલા બરોબર છે. રાવણે આમ જ્યાં આમ તમને કહું તલવાર બારી કાઢી ને, હું કોઈ ચારણ કે ગઢવી નથી એટલે પટેલની ભાષામાં જ વાત કરીશ.
આમ તમને કહો તલવાર બારી કાઢી એટલે હનુમાનજી મહારાજને એવું થયું કે આ તલવાર જો બારી કાઢીને રાવણિયા, આના આ જ તલવારે તારા દહ માથા વધેરી નાખે. ત્યાં મંદોદરી આવ્યા, સ્વામીનાથ સ્વામી રવું. ત્યાં રાવણે હળવું નારાની તલવાર મ્યાન કરી દીધી. એમ હનુમાનજી મહારાજને વિચાર આવ્યો કે સારું કર્યું નહીં કે એણે તલવાર મ્યાન કરી દીધી, નકર મને વિચાર એવો આવતો હતો કે આ તલવારથી કે આના માથા વાઢી નાખું અને મા જાનકીને લઈને રામ પાસે મૂકી આવત તો સમાજ તો એમ જ કહેત ને, ઇતિહાસ તો એવું જ કહેત ને કે હનુમાનજી મહારાજ ન હોત તો સીતાજી ન હોત. પણ ઈશ્વરની યોજના જો હું કાંઈ કરું, ઈશ્વરના પરમ ભક્ત હોય ને એને ઈશ્વર તમને કહો નબળો વિચાર જ ન આવે દે. ત્યાં જ મંદોદરીને કીધું આ કામ હનુમાન તારું નથી, આ મંદોદરીનું છે. ચારસો યોજન માણા તમને કહો આમ હાલીને આવ્યો હોય, થાકીને આવ્યો હોય, તડકાનું આવ્યો હોય, ભૂખ તો લાગે ને. એટલે હનુમાનજી મહારાજે માં જાનકીને કીધું કે માં મને ભૂખ લાગી છે, તો ખાવાનું હું? તો કે જો અશોક વાટિકામાં જેટલા ફળ ફ્રૂટ તને મજા આવે ને બેટા જમી લે. ને હનુમાનજી મહારાજ તો હનુમાનજી મહારાજ હતા, હે. અને અત્યારના છોકરાઓને તમે જોઈજો, હનુમાનજી મહારાજની ડેરીએ લઈ જાઓ ને, એની એની કોઈ પણ મંદિરે લઈ જાઓ ને, તો અત્યારે જે અમુક અમુક મૂર્ખા જે પગે લાગે છે ને, પગે લાગવાનું ભૂલવાડી દીધું. ગાડીમાં આયલો જતો હોય, બમ્પ આવે, હોરન મારીને આમ કરે, એટલે શું છે આવું હોરન મારે, અથવા ખટારા હોરન એમ એમ કરીને વિયો જાય. એટલે આમ કરવાનો મિનિંગ શું? એ ભાઈ એમ જ જોતો હોય છે ને કે ડેરીમાં બેઠા છે કે વીએ ગયા. ભારતની સંસ્કૃતિને વિખોમાં તમારથી નો થાય કાંઈ નહીં. આપણને મને ઉપાધિ તો ભાવેશ દાદા એક વાતની છે, અત્યારે કદાચ આપણે અમે નાના હતા ને તે અમે બા બા કહેતા મોઢું ખુલી જતું, બાપુજી ગળું આમ તમને કહું દહરા જેવું થઈ જાય. આ રાગને આજે અવાજ નહીં નીકળે ને એ બા બાપુજીથી બોલી બોલી નીકળ્યા, એ મહામંત્ર હતા. મમ્મી, ડેડી, મોમ, ડેડ, કાંઈ આમાં હું પણ હું છે પણ કાંઈ વજન વાળું લાગે તમે દિલથી તમે ક્યારેક સાંજે હુતા હોય ને પંખો ચાલુ હોય ને તો એમને બોલી રાખજો મા ડેડ બોલજો બા, વજન આવશે. હે મને ઉપાધિ એ વાતની છે ભાવેશ દાદા, આપણે પચીસ વર્ષ પહેલા બા બાપુજી કહેતા, થોડોક સુધારો આવ્યો, પપ્પા મમ્મી, અત્યારે મોમ ડેડ. વાંધો નથી, હજી કદાચ મા બાપના તમે આમ ટુકડા ટૂંકા નામ રાખો હજી વાંધો નથી, પણ અમુક અમુક તો મંદિરે જાહે ને તો કે હાય હનુ, એટલે હનુમાન દાદા કે આ તારા બાપનો બાપ છે, આનું તો ફેરઈમાં, હે અહીંયા તો હનુમાન દાદા કે યાર.